લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે VTV ન્યૂઝે બોટાદના મતદારોનો મિજાજ જાણવાનો પ્રયત્ન કર્યો હતો. બોટાદના સોની વેપારીઓ સાથે VTV ન્યૂઝે સીધી વાત કરી હતી. સોનાના ભાવ આસમાને પહોંચતા જ્વેલર્સના ધંધામાં મંદી ચાલી રહી છે. સોની વેપારીઓ જ્વેલર્સનો ધંધો છોડી રહ્યા છે. મોંઘવારી ઘટાડવા યોગ્ય નીતિ બનાવવાની સોની વેપારીઓએ અપેક્ષા વ્યક્ત કરી હતી.
ચૂંટણીને હવે ફક્ત ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે મતદારોનો શું મત છે તે જાણવા વીટીવી પ્રયત્નો કરી રહી છે. ત્યારે હાલ વીટીવીની ટીમ પહોંચી છે botad. બોટાદની અંદર જે સોની વેપારીઓ છે ત્યાં સોની વેપારી ભાઈઓનો શું મત છે, કયા મુદ્દાને લઈને તેઓ મતદાન કરવાના છે, તે આપણે સીધી તેમની સાથે વાત કરવાના છીએ. લોકસભાની ચૂંટણી અને હવે ગણતરીના દિવસો બાકી છે, કેવો માહોલ છે?
ધીમે ધીમે માહોલ થતો જાય છે. અહીંયા લોકો આવે છે અને ત્યાંથી જે બાંભણિયા, શું નામ, મીનાબેન બાંભણિયા છે, એ અહીંયા લોક પ્રચારમાં આવે છે ધીમે ધીમે, અને ધીમે ધીમે બધો માહોલ થતો જાય છે અને બધા મતદાન કરશે અને બધા સારું એવું મતદાન કરશે એવી અપેક્ષા છે.
તમે શું કહેશો ચૂંટણીને લઈને, લોકસભાની ચૂંટણી?
મતદાન તો બરાબર છે, પણ અત્યારે આ મોંઘવારી, આ સોનાના ભાવ 75,000 ભાવ, અમારા કારીગર વર્ગ છે બધા, સોનીના બધા કારીગરો છે બધા, અત્યારે 75,000 ભાવના અત્યારે બધા અહીંથી નીકળી જવા માંગે સોનીના ધંધામાંથી. એટલે પેલા તો મોંઘવારી કાબુમાં લે, કંઈક સોનાના ભાવ એક સ્થિર કરે માર્કેટ, તો આ કામ ધંધા હાલે, તો કંઈક માણસોને ઓલું થાય મતદાન કરવાનું હતી. આ માટે માણસો એક જ કહે છે, અમારે મતદાન કેમ કરવું, કયા પક્ષમાં કરવું, કઈ નક્કી જ નથી થતું આમાં તો.
હાલ જે તમારો સોનાનો જે ધંધો છે તેની અંદર હાલ સ્થિતિ શું છે?
બહુ અત્યારે ગંભીર છે, બહુ સમજ્યા. અત્યારે બહુ ખૂબ ઓલું છે, ભાવ અત્યારે વધી જાય છે અને માણસો લઈ શકતું નથી, નાના માણસે લઈ શકતું નથી અત્યારે.
શું કરવું પડે? તમારી માંગ શું સરકાર પાસે, કેવી નીતિ?
ભાવ ઘટાડે, મોંઘવારી ખૂબ છે, બીજા ખૂબ મોંઘવારી છે અને ઠામ કે અત્યારે કોઈ ગરાગી નથી. અત્યારે નાનો માણસ બહુ અત્યારે ઓલ થઈ ગયો બિચારો, સમજ્યા. આ પેટ્રોલના જોવો, ચારે કોર અત્યારે ભડકો થઈ ગયો છે. આ રીતે હોવું જોઈએ મારું.
અન્ય જે સોની વેપારી ભાઈઓ છે તેની સાથે પણ આપણે વાત કરીશું. તમે મતદાન કરવા જવાનો છો, ખાસ તો જે આવનારી સરકાર અથવા તો આવનાર ઉમેદવાર ભાઈ તમારી શું અપેક્ષા શું હોઈ શકે અને મતદાન કરશો?
અપેક્ષામાં તો કેવું છે કે હવે અત્યારે સોનાના ભાવ બહુ વધી ગયા છે, એટલે સોનાના ભાવ ઉતરે તો અમારી જેવા કારીગરો પાસે કામ રહે. અત્યારે નાનો માણસ સોનું ક્યાં ઘડાવે? પહેલાં તો નાના માણસો પણ સોનું ઘડાવતા હતા, છેવટે બુટ્ટી ઘડાવે, ચેન ઘડાવે. અત્યારે એ બધું જતું રહ્યું, કોઈ વસ્તુ રહેતી જ નથી. કોઈ ગરીબ માણસ આગળ પૈસા બચે તો સોનું ઘડાવે ને, તો કોઈ બચતું જ નથી. લોકોને પોતાનું ઘરનું પૂરું કરવા પેટ્રોલ, આ તે શાકભાજી, બધી વસ્તુમાં કેટલી બધી તકલીફ છે. માણસો શું લે? તો પૈસા બચે તો સોનું લેવાના ને, નહીં તો કોઈ સોનું લેવાનું જ નથી.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને તમે મતદાન કરશો? કયો મુદ્દો ધ્યાનમાં રાખશો?
બસ ભાવ સ્થિર કરે, કોઈ પણ વસ્તુનો ભાવ એક સ્થિર હોવો જોઈએ. જેમ કે ભાઈ માનો કે કોઈ પણ વસ્તુ એવી હોય કે આપણે કોઈ પણ શાક કોઈ પણ વસ્તુ લ્યો તમે, ભાવ સ્થિર જ હોય. સોનું એક જ એવું છે કે ભાવ સ્થિર નથી, ભલે 75,000 પણ સ્થિર તો થયું જોઈએ ને માર્કેટ, તો માણસને ખ્યાલ આવે લેવું લઈ શકીએ નહીં લઈ શકીએ, એ પછીનો મુદ્દો આવે.